Jai Swaminarayan. F Y B A semester એક, મુખ્ય વિષય સમાજ, પેપર નંબર એક, સમાજશાસ્ત્ર પરિચયમાં એકમ ત્રણમાં આપણે આજે ત્રીજો પોઈન્ટ એટલે કે ઔપચારિક જૂથ અને અનૌપચારિક જૂથ વિશે અભ્યાસ કરીશું. ઔપચારિક જૂથ, ઔપચારિક અને અનૌપચારિક જૂથ. તેમાં જોઈએ, જૂથના સંગઠનના સ્વરૂપના આધારે જૂથના ઔપચારિક અને અનૌપચારિક એવા બે પ્રકાર પાડી શકાય. ઔપચારિક અને અનૌપચારિક જૂથો જૂથનો તફાવત જૂથના રચનાતંત્ર ઉપર આધાર રાખે છે. એટલે કે ઔપચારિક અને અનૌપચારિક બે જૂથ છે, એમાં તેમાં ઔપચારિક જૂથ એટલે કે તમે સતત સંપર્કમાં હોય અને એ સામસામે મળી શકો છો. અનૌપચારિક જૂથ એટલે કે દૂરવર્તી સંબંધો, જ્યારે ક્યારે મળી શક શકતા નથી અને એમાં કોઈ નિયમો કે બંધનો હોતા નથી. હવે એમાં જોઈએ અ ઔપચારિક જૂથ. ઔપચારિક જૂથની વ્યાખ્યા આપણા શ્રી ભાટિયા લખે છે કે ઔપચારિક જૂથમાં વિસ્તૃત નિયમો અને નિયંત્રણો હોય છે. સભ્યોના દરજ્જાઓ સ્પષ્ટ રીતે પારિભાષિત થયેલા હોય છે. સભ્યોની ચોક્કસ ભૂમિકા નક્કી થયેલી હોય છે. શ્રી ભાટિયા આગળ જણાવે છે કે દરજ્જાઓ અને ભૂમિકાઓની આ ગોઠવણી વિચારપૂર્વક કરવામાં આવેલી હોય છે અને કેટલીક વખત સભ્યોની ભૂમિકા માટે તેમને તાલીમ આપવામાં આવે છે. વ્યાપારી સંગઠન, આર્મી, યુનિવર્સિટી વગેરે ઔપચારિક જૂથના ઉદાહરણો છે. શ્રી ભાટિયા નોંધે છે કે ઔપચારિક જૂથમાં કડક શિસ્તપાલન અને ધોરણોના અનુસરણનો આગ્રહ રાખવામાં આવે છે. કેટલીક વખત તો એવું જૂથ પોતાના ધ્યેયની પ્રાપ્તિ કરતાં પણ કાર્ય પદ્ધતિના નિયમોને વધુ મહત્ત્વ આપતું હોય છે. આર્મી, ચર્ચ અને ધંધાકીય સંગઠનમાં સભ્યોએ કામ કરવાના નિયમો એવા જડ સ્વરૂપે વિકસાવ્યા હોય છે કે તેના કારણે જૂથનું મુખ્ય ધ્યેય પાછળ ધકેલાઈ જતું હોય છે. એટલે કે સમાજશાસ્ત્રી ભાટિયા કહે છે કે જૂથ, ઔપચારિક જૂથ છે એ ફૂલ શિસ્ત પાલનમાં જોડાયેલું છે અને એના ખૂબ નીતિ નિયમો હોય છે. એ નીતિ નિયમોને વળગી રહીને આગળ તેને ધ્યેય પ્રાપ્તિ માટે આગળ વધવાનું હોય છે. જેમ કે આપણે જોઈએ છીએ કે આર્મીમાં અને ધંધાકીય દ્રષ્ટિમાં જોઈએ સંગઠન હોય તો તેમાં તે લોકોએ કઈ રીતે નિયમોનું પાલન કરવું એ આપણે એમાં જોતા હોય છે. બીજો ફકરો, ઔપચારિક અને અનૌપચારિક જૂથનો ખ્યાલ પ્રાથમિક અને ગૌણ જૂથના ખ્યાલ સાથે સંકળાયેલો છે. આ લેખકો નોંધે છે કે ઔપચારિક જૂથના નિર્માણમાં કદ નિર્માણ એટલે કે સાઇઝની નિર્માણ ભાગ ભજવે છે, નિર્ણાયક ભાગ ભજવે છે. આમ છતાં ઔપચારિક જૂથ આખરે તો સંબંધોનો એક પ્રકાર છે, જેમાં ભૂમિકા, દરજ્જાઓ ચુસ્ત રીતે નક્કી થયેલા હોય તે જરૂરી બને છે. કિમ્બાલ યંગ જૂથની રચનાનો નિર્દેશ કરીને જણાવે છે કે જે જૂથોમાં ભૂમિકાઓ અને ભૂમિકા અપેક્ષાઓ વ્યક્તિગત પસંદગીથી સ્વતંત્ર રીતે અગાઉથી ચુસ્ત રીતે નક્કી થયેલા હોય તે જૂથની રચનાને ઔપચારિક રચના તરીકે ઓળખી શકાય. એટલે કે આ જૂથ છે એ પહેલેથી જ એના નીતિ નિયમો ચુસ્ત રીતે નક્કી કરેલા હોય છે, એ પ્રમાણે જ એ ભૂમિકા આપવામાં આવે છે અને એનું પાલન કરવાનું રહે છે. આમ ઉપયુક્ત વ્યાખ્યાઓને આધારે એમ કહી શકાય કે ઔપચારિક જૂથ દરજ્જાઓ, ભૂમિકાઓ અને ધોરણોની દ્રષ્ટિએ વ્યવસ્થિત રચના તંત્ર ધરાવતું જૂથ છે. એટલે કે તેમાં દરેક સભ્યોને ચોક્કસ દરજ્જો મળેલો હોય છે અને તેની ચોક્કસ ભૂમિકા નક્કી થયેલી હોય છે. આ ભૂમિકા દરેક સભ્યે જૂથના નક્કી થયેલા ધોરણોને આધીન રહીને ભજવવાની હોય છે. જૂથના સભ્યોના વર્તનો ઉપરનું નિયંત્રણ તથા નેતાગીરીનું સ્વરૂપ ઔપચારિક હોય છે. સામાન્ય રીતે દરેક ગૌણ કે દૂરવર્તી જૂથ ઔપચારિક સ્વરૂપનું હોય છે. એટલે કે જૂથના જે મેન વ્યક્તિ છે, જેને દરજ્જો સોંપવામાં આવે છે, તે વ્યક્તિ નેતા હોય કે પછી આગેવાન હોય જૂથના, તેને ચુસ્તપણે એ જે નિયમો કહે છે એ પ્રમાણે વળગી રહેવાનું હોય છે. જ્યારે કે જ્યારે પણ ભેગા થવાનું હોય એનો ફિક્સ સમય હોય છે, ત્યારે જ બધાએ ભેગા થઈ જવું જોઈએ અને જ્યારે છૂટા પડવાનું હોય એ અને જ્યારે જેને જે જે કામ કરવાનું હોય, જેને જે કામ સોંપેલું હોય એ કામ આ ચુસ્તપણે પાલન કરવાનું હોય છે, જે ઔપચારિક જૂથમાં છે. હવે આવે છે અનૌપચારિક જૂથ. અનૌપચારિક જૂથ ઉપર જણાવેલા ઔપચારિક જૂથથી તદ્દન વિરોધી લક્ષણો ધરાવે છે. કોમ્બલ યંગ નોંધે છે કે અનૌપચારિક જૂથમાં ભૂમિકાઓ સ્વનિર્મિત, પરિવર્તનશીલ અને અસ્થિર હોય છે. હંસરાજ ભાટિયા જણાવે છે કે ઔપચારિક અનૌપચારિક જૂથમાં ચુસ્ત નિયમો અને કાર્ય કરવાની અમુક ચોક્કસ પદ્ધતિઓ હોતી નથી. આથી આવા જૂથમાં સભ્યો વિચારો અને કાર્યો કરવાની બાબતમાં વધુ સ્વતંત્રતા ભોગવે છે. ટૂંકમાં, અનૌપચારિક જૂથમાં દરજ્જા, ભૂમિકાઓ તેના સભ્યોના ચુસ્ત રીતે અને આયોજનપૂર્વક વહેંચાયેલા હોતા નથી. જૂથના ધોરણો પણ અલિખિત સ્વરૂપના હોય છે અને તેનું પાલન પણ સહજ રીતે આપોઆપ થયા કરે છે.
સભ્યોના વર્તન ઉપર જૂથનું નિયંત્રણ, નેતૃત્વ તેમજ જૂથની કાર્ય કરવાની પદ્ધતિ વગેરે અનૌપચારિક સ્વરૂપે હોય છે. કુટુંબ, મિત્ર જૂથ અને નિકટવર્તી જૂથોને અનૌપચારિક જૂથો તરીકે ઓળખાવી શકાય. એટલે કે અનૌપચારિક જૂથની અંદર જે નિયમો હોય છે એ ચુસ્તપણે પાલન કરવા એ જરૂરી નથી, અથવા એવા કોઈ નિયમો પણ હોતા નથી કે બધાને પાલન કરવા હોય છે. પોતપોતાની રીતે સ્વતંત્રતા ભોગવે છે અને તેનું કાર્ય કરે છે. પરંતુ ઔપચારિક અને અનૌપચારિક જૂથો ઉપર જણાવેલા લક્ષણો અનુસાર શુદ્ધ સ્વરૂપે સમાજમાં જોવા મળતા મુશ્કેલ છે. કોમ્બલ યંગ જણાવે છે તે મુજબ આ બંને પ્રકારના જૂથો ઘણી વખત એક સાથે જ જોવા મળે છે. ઉદાહરણ આપીને યંગ નોંધે છે કે લશ્કરી એકમ એક એક ઘણું જ વ્યવસ્થિત ઔપચારિક જૂથ છે. આમ છતાં આ ઔપચારિક જૂથની અંદર જ અનેક અનૌપચારિક જૂથો ઉદ્ભવતા હોય છે. તે જ રીતે વ્યાપારી સંગઠનો, કારખાનાઓ, યુનિવર્સિટી, રાજકીય પક્ષો વગેરે ઔપચારિક જૂથો હોવા છતાં તેની અંદર મોઢામોઢના સંબંધોમાં કામ કરતી વ્યક્તિઓના અનૌપચારિક જૂથો ઉદ્ભવે છે. સાથોસાથ યંગ કહે છે કે તે મુજબ કેટલાક જૂથો તેના ઉદ્ભવના પ્રારંભમાં અનૌપચારિક હોય છે, પણ સમય જતાં દરજ્જા, ભૂમિકાની બાબતમાં ઔપચારિક જૂથો બની જાય છે. એટલે કે એવું જરૂરી નથી કે અનૌપચારિક જૂથની અંદર નીતિ નિયમો પાળતા ન હોય અને એ લોકો પોતાની રીતે કરતા હોય, પણ એવું પણ બને કે આ આપોઆપ એના નિયમો પણ બની જતા હોય છે. અને અમુક વખત એવું થાય કે ઔપચારિક જૂથની અંદર પણ જે લોકો જોડાયેલા છે એ આ નિયમો ચુસ્તપણે પાલન કરતા પણ ન હોય. તો અહીંયા આપણો આ ત્રીજો યુનિટ પૂરો થાય છે. ચોથા યુનિટમાં આગલા વિડીયોમાં મળશું. જય સ્વામિનારાયણ.